વાવેતર અને સંવર્ધન કરવું તે નાગરિકોની ફરજ બને છે થરાદ ખાતે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો થરાદ સ્થિત તુલસી ચાર રસ્તાથી લઈ શહેરમાંથી પસાર થતા થરાદ સાંચો નેશનલ હાઈવે બંને સાઈડો પર વિવિધ સ્થાનિક ફળાઓ સોળસો જેટલા રોપવાનું વાવેતર કરાયું આ કાર્યક્રમમાં વિધાનસભાના શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે થરાદ વિસ્તારના નાગરિકોએ સંકલ્પ કર્યો છે કે થરાદ વિસ્તારમાં ફળાવ રોપાનું વાવેતર કરીએ આઇકોનિક રોડની શોભા વધે તથા વિસ્તારમાં ફળાવ વૃક્ષોમાં વધારો થાય તે હેતુસર આજે વૃક્ષારોપણ કરાયું અહીંના વિસ્તારમાં સિઝનેબલ ફળ મળી રહે તે માટે ખારેક આંબા જાંબુ જામફળ સીતાફળ સહિતના ફળાવ અને છાયા માટે પીપળ જેવા વૃક્ષોના રોપવાનું વાવેતર કરાયું છે વૃક્ષારોપણના સંકલ્પ સાથે આજે હજારો નાગરિકો અહીં જોડાયા અને હાઈવે પર ત્રણ કિલોમીટર અંતર સુધી રોપવાનું વાવેતર કર્યું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે પરિયાનું રક્ષણ કરવું તે આપણા સૌની નૈતિક ફરજ છે વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે ધરતીનો ખોરાક જાનના પાંદડા છે તથા વરસાદના માટે અને પશુ પક્ષી મનુષ્ય સહિત જીવ આધાર માટે વૃક્ષો ખૂબ જ અગત્યના છે વૃક્ષો જીવન આપવાનું કામ કરે છે સૌ કોઈ જાગૃત બની આવનાર પેઢીના રક્ષણ માટે આપણે આજે વૃક્ષોના રોપાનું વાવેતર અને સંવર્ધન કરવું જોઈએ જેનાથી આવનાર પેઢી પર્યાવરણ સાથે તાલ મિલાવી શકે તેમણે જિલ્લાના નાગરિકોને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું થરાદ ખાતે બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગ નગરપાલિકા બનાસ ડેરી થરાદ નગર અને તાલુકાની સ્વયંભૂ સંસ્થાઓના સહયોગ થકી સોળસો જેટલા રોપાનું વાવેતર કરાયું છે આ કાર્યક્રમમાં મેડિકલ એસોસિએશન લાયન્સ અને રોટરી ક્લબ સ્વાધ્યાય પરિવાર થરાદ વેપારી એસોસિએશન અને લોક ભાગીદારી થકી બોડી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા ની અંદર જે લોકોને પ્રેમ વૃક્ષ પ્રત્યેનો જે હોય જો દરેક જગ્યાએ વૃક્ષ પ્રેમ ચાલુ થાય તો દરેક જગ્યાએ વૃક્ષથી હરિયાળી થતી થતાં વાર ન લાગે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ રેવન્યુ ડિપાર્ટમેન્ટ સહિત આખી સરકાર અને નેશનલ તમામ ડિપાર્ટમેન્ટોને સરકારી તંત્રના અભિનંદન આપું છું થરાદની તમામે તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને અભિનંદન આપું છું અને આપણા થરાદના તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર પણ માનું છું